ઈશ્વરે કામ કર્યા છે, પણ બાપુ એમના તંગ મોકળા કરી નાખ્યા. ભૂખ્યો રાખવું, ભોંય હુવારું, શરીરની પડાવું, ખાલ આટલું ન કરતા હાર તો પછી કરી દઉં ન્યા. પણ પાછા નથી પડ્યા. ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની જાય, નક્કી તો કંઈક થયું હશે. અને આ જગત કચ્છનો બારવટીયો બાપુ એક બજારમાં નીકળે અને બારીઓ બારણા ફટોફટ બંધ થઈ જાય. અને સતી તોરલ મળ્યા ને પછી તોરલ કહે છે જાડેજાને મારા કપડા નદીએ ધોયા ની કપડા લઈને જેથી ધોવા ગયો ને તેથી અંજારની બજારમાં જે જાડેજા માથે દુનિયા વિતાડી છે ને એ જાડેજાનો આત્મો જાણે છે. અરે ભલા માણસ થોડાક વહેલા ભેગા થયા હોત. એટલે આ ઈ દુનિયા છે બાપુ, મોઢામાં લાકડા ઘાલીને તમને બોલાવે. બાકી સમયની બાપુ બલિહારી છે. કોઈ એમ કહેતું મેં કર્યું મેં કર્યું, સમય કરાવે છે. કોઈને બાપુ વહેમ હોય તો ખોટી વાત છે. કે અર્જુન એ ગાંડીવની પણસ છૂટી મૂકે ના પકડીને ધરતીના પડ ધ્રુજે બાપુ કુરુક્ષેત્રના. ઈનો ઈ અર્જુન હસ્તિનાપુરથી દ્વારકા જતો તેથી ગાંડીવ ખંભામાં હતું, લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો ભલા. એમ સમયની બલિહારી છે. કોઈ એમ કહેતું કે મેં કર્યું, ના ખોટી વાત છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાપે અર્જુનને લૂંટ્યો વોહી ધનુષને વોહી બાણ. કર્મની ગતિ જ કોઈ નથી સમજી. શું કર્મ છે? રામ જેવા રામને ચૌદ વર્ષ વનમાં જવું પડે. સીતાજી બાપુ તમે વિચાર તો કરો, મિથિલા નરેશની દીકરી માં ભગવતી જોગમાયા, જેનો પતિ રામ હોય, આખી જિંદગીમાં હારો દી નો ગયો, એનું શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો ગુનો શું હતો? શું એનું કર્મ? કૃષ્ણ પરમાત્મા વિશ્વનું જેને સર્જન કર્યું એને ખબર ન હોય કે બે તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય. ભીલના બાણથી કૃષ્ણ પરમાત્મા વિંધાઈ ગયા, એનું શું કર્મ છે? થઈ થાવીને થશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ છે? અરે કેવો ભીષ્મ જેના મૃત્યુ આવે, એમના દૂત જ્યારે લેવા આવે ત્યારે ભીષ્મ જેવો મહારથી યોદ્ધો એમ કે કે અત્યારે વ્યાજો છ મહિના પછી આવજો, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ પુરુષ, સિદ્ધ પુરુષ, કાલ શું બનવાનું એ જેને ખબર હોય એવા પુરુષને બાપુ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ છે? આપણે કેટલાના બૂસ માર્યા છે આપણને નહીં નડે? કર્મ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. કર્મની હજી બાપુ મને ખબર નથી પડતી, તમને પડે. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો બૂસ મારે એ સુખી છે.
પણ મેં હમણાં કીધું તેમ બાપુ, વિજય તો છે ને સત્યનો જ થાય. સોનાના ટુકડા ગમે એટલા થાય બાપુ, એની કિંમત ન ઘટે. હોનું એ હોનું જ હોય, લોઢા ભેગું નાખી દો, સો વર્ષ પછી કાઢો એટલે હોનું જ હોય. અને લોઢા છે ને મણીકે જડે છે અને આ જીવ તોલે જડે છે, કિંમત એની જ થાય. સત્યને જ બાપુ ચૂલે ચડવું પડે, ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, પછી આવડ હોય અલબેલી કોઈને કોઈ નો પૂછે કાગડા. હારા હશો એટલે દુનિયા તમને બાપુ તેલમાં નાખી ઉકાળીને તમારી સુગંધ કાઢી લે. અમે તો આ પ્રોગ્રામમાં જાય બાપુ ઘરે હુવા જ નથી દેતા લ્યો. અને અમને એ ખબર છે કે શરીર થાકે કોઈ નથી બોલાવવાના. હવે એ દરબાર જ્યાં કહે કે બીજાને કહો, બીજાને કહો, આ ઈ ના ઈ છે એ અમને ખબર, પણ આ તો અમે અમારા હાટું રાયડું પાડી છે. અમે બાપાને કહીએ છીએ કે બાપા આખી રાત રાયડું પાડી, મેં કદી રાયડે મારી હા ભરજે. અમારે કોઈનો હિસાબ નથી, કોઈને વેરાગ લગાડવો. મરી તો બધા જવાના જ છે ભલા. એ ગામડા ગામમાં એક મૂર્તિકાર હતો ને, એ મૂર્તિ બનાવતો હતો. કોકે કીધું કે તારા જેવી બનાવી ને, એટલે એને મૂર્તિ બનાવી એના જેવડી. એમાં એક બે ત્રણ પાંચ સાત બાર ને પંદર મૂર્તિ બનાવી બાપુ, એક હરખી હો. લંબાઈ, ઊંચાઈ, ડિઝાઇન, કલર, વજન એક હરખી પંદર મૂર્તિ બનાવી. અને એમના દૂત એને લેવા આવ્યા ને, એને ખબર પડી ગઈ કે મને એમના દૂત લેવા આવે. એટલે પંદર મૂર્તિ હતી એના ભેગો એ હુઈ ગયો. એના જેવડી જ બનાવી. એમના દૂત આવ્યા ને એને આમ જોયું કે મારા બેટા હોળ હુતા છે, આમાં માણા કોણ છે મૂર્તિ કોણ છે મને નથી ખબર પડતી, કેવી બનાવી છે. બે આંટા માર્યા નક્કી ન થયું. એને એમ થયું ખરું લઈ જવાનો રહી જાય, બીજો આવે ડખો થાય, આપણે નથી લઈ જવો. ગયા પાછા એમના દૂત. ભગવાન ગયેલા ઓલા તને લેવા મોકલ્યો તને કા પાછો આવ્યો? એ કે પણ હોળ હુતા છે, કોને લાવો? એ કે હોળ તો નહીં હતા, કે તો તમે જાઓ. ભગવાને આવીને જોયું ને બાબુ, ભગવાને કાન પકડ્યો, તારી કારીગરીને દાદ દેવો પડે. મને ખબર નથી પડતી કે આમાં મૂર્તિ કઈ માણા કઈ. પણ એ કે હવે આ કપાતરને હું ન લઈ જાઉં, બીજો હવે આને લેવાય કોણ આવે? આને લઈ તો મારે જ જવો પડે ગમે એમ કરી. એટલે નજર કરી આમ બે આટા માર્યા પણ નક્કી ન થયું. પછી આમ એક બાજુ ઉભો વખાણ મીડ્યો કરો, આ કેવો કારીગર છે, આની હથોડી કેવી છે, આની સીણી કેવી છે. તરત બોલો હેલો, એ કે મેં બનાવી, કે તારા હાટું જ આવ્યો છું, હાલ બેટા. એટલે ઈ છે ને બાપુ બહુ મોટો બુદ્ધિશાળી છે. અહીંયા આપણી આપણી બુદ્ધિના બારણા આપણે બંધ થઈ જાય. અહીંયા આપણું આપણી કલા કામ જ નથી કરવાની, એ લઈ જવાનો છે વાત પાકી છે. પણ હું તો એટલા માટે જ કહું છું કે સારી માં હોય ને તો જ સારા સંતાન થઈ શકે. અને હું તો માયોને ખાસ કહું કે તમે જેવા ધારો ને એવા દીકરા, જેવા ધારો એવી દીકરીઓ બાપુ થાય ન થાય એવી વાત નથી. રાણા પ્રતાપ જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, પણ તમારામાં જો સુધારો થાય તો. એમાં જે અત્યારે ફેશનમાં દી ઊંચો છે, આપણને એમ થાય હું તો આપણે તો ઘણી બધા આ તો હું વરાળું કાઢું, તમને ખબર નથી, બધાને ખબર છે બાપુ દીકરીઓ દેહના પ્રદર્શન કરાય જ નહીં, પહેલી વાત જ.
અરે આપણને આપણે આપણે આપણને આપણી તો ખબર હોવી જોઈએ હું કોણ છું. ખાવ પીઓ મોજ કરો, બાકી બાપુ જે તે કરવાનું, જે તે પહેરવાનું, જે તે આ તે એ આપણું કામ જ નથી ભલા. રામાયણનો પ્રસંગ છે ને, સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું. તો તમે એમ માનો છો સીતાજીમાં શક્તિ નહોતી? હે, દસ બાર વર્ષની ઉંમરમાં જો શિવનું ધનુષ ઘોડો ઘોડો કરીને ફરતી હોય, ઈ દીકરીમાં તાકાત ન હોય? રાવણ માથે બાપુ એક દ્રષ્ટિ પડે ને, રાવણની રાખ આ દુનિયામાં ન પડી, અગ્નિનો ગોળો હતો મા ભગવતી. પણ એ આપણા માટે બાપુ કેડો પાડીને ગઈ છે એમાં કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય બાપુ. દીકરી હોય, માં હોય, બાપ હોય, ભાઈ હોય કે દીકરો હોય, જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું હરણ જ થાય. રાવણ ગામો ગાયમ છે, મરી ગયા, વેમમાં ન રહેતા. બીજી વાત, રામચંદ્ર પરમાત્મા કે હોનાના હરણને મારવા ગયા હતા એવું કે છે, આપણે હતા ને હોનાના અણિયા હોય, તમને કેમ લાગે? અત્યારે અહીંયા હોનાનું હોણિયું આવ્યું હોય તો આપણે એમ કે હોનાના ધણિયા નહીં હતા. તો રામને નહીં ખબર પડી હોય કે હોનાના હણો હોય કે ન હોય? એ રામાયણ એમ કે છે કે જે મોહની વાંહે દોડે ને એનું વાંહે ઘરમાં પતન જ થાય. હરણ વાંહે ન ગયો તો સીતાજીનું હરણ ન થાય. મોહની વાંહે તમે અને હું જ્યારે પડીને ત્યારે જ તમારું મારું પાછળથી પતન થાય છે. કારણ કે આપણે વાંહે વિચારતા નથી, હું આ કરી લઉં, હું આ કરી લઉં, હું આ કરી લઉં. ઘરે આવો તો બધું ધબડકો થઈ ગયો. એની જ વાત છે. રામાયણ છે ને, રામાયણ ને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા છે. કેવા દીકરા હોય, કેવો બાપ હોય, કેવા મા બાપ હોય, કેવો ભાઈ હોય, કેવી દીકરી હોય, જોવું હોય કે રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. લ્યો, આ રામાયણમાં તમે જુઓ તો રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા, લક્ષ્મણને કહે છે કે બાપનું ધ્યાન રાખજે, ભાઈનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, ચૌદ વર્ષ કાલ પૂરા થાય હું આવતો રહીશ. અને લક્ષ્મણ કહે છે રામચંદ્ર પરમાત્માને કે તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક બાપુ નોખી નોખી માયુના છોકરા હતા. અને આ મહાભારતમાં તમે જુઓ તો કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને એક જ વાત કરી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈ છે, પાંચ ગામ આપો. એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. તો કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. આપણે નથી કેટલાય દુર્યોધન જેવા મૂકતા જ નથી. કૃષ્ણ પરમાત્મા ત્રણ વાર ગયા દુર્યોધન ભાઈ રેવા દે, રેવા દે, કે ના નથી દેવું, ભલે જે થયું એ થાય. લ્યો આ શું કાઢ્યું? રામાયણ જોવો તો તમને એમ થાય કે ભાઈઓ એમ કહ્યું જેને જોઈને લઈ જાઓ, મહાભારત કે કોઈને કઈ દેવું નથી. રામાયણમાં કઈ ઘટ્યું નહીં, મહાભારતમાં કઈ વધ્યું નહીં. આપણે જોવાની વાત છે. અત્યારે એક વેચ જમીન હટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, એક જાય ઉપર ને એક જાય માઇલ પર, જમીન અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં ખબર જ્યો હોય એની ખબર કાઢવા જાઓ ને એટલે એમ કે ઓલું પસાવી ગણ રહ્યું જાય ભલે જાય, પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત.
નથી છૂટતું. અને જેને છોડ્યું છે ને એને બાપુ કોઈ દી કઈ ઘટ્યું નથી. એટલે સવારે અમે બાપુ છેલ્લે કીધું કે ઈશ્વર ક્યાં છે મને ખબર છે, હું સરનામું આપું પણ મને કોઈ પૂછતું જ નથી. અરે ઉઘાડીને ચોખ્ખી વાત કહેવાનો મારો અર્થ એ છે કે તમે મને પ્રેમ કરો, હું તમને પ્રેમ કરું. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા વેરી ભુદરા. પ્રેમ છે ને અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમ કોઈના ઘરમાં ભડકા કરવા એ પ્રેમ નથી, વેમ છે. હું તો એમ કહું, રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણસ. નકર આપણી શેરીનું કૂતરું આપણે જઈએ ત્યાં ખંભા સુધી ઊભું ન થાય. એ આમ જોઈને એમ કે આ તો ઓલો લુખે છે, એને જ્યાં બટકો રોટલો કોઈ દી નાખ્યો નો. બાપુ કૂતરું તમારા સામું જોવે એને ખબર પડે છે. એટલે સવારે અમે છેલ્લે કીધું, એક વચ્ચે વાત કરી શેની હતી? ધરતી કપ. એક ધરતી કપની વાત નાની એવી લઈ લઉં. જો કે તમે બધા સાંભળી છે, પણ મારે ભીખાભાઈ ટીકર મૂડીનું એને એને આ ધરતી કપની વાત એક લખી છે, એટલે એક વાત લઈ લઉં અને પછી મારી વાણીને વિરામ આપું. એ ભીખાભાઈ જો કે સાંભળ્યા હોય તમે બધા, ધરતીકંપ ક્યારે આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી હાલ્યો, કેટલા ગામડા આવરી લીધા. એ આપણે ભીખાભાઈ રબારી જો કે આ દુનિયામાં છે નહીં, પણ બાપુ બોલે એટલે આપણને હલબલાવી નાખી. એને આ લખી છે વાત કે ધરતીકંપ ક્યારે આવ્યો તો છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો હતો. છ પોઈન્ટ નવ તીવ્રતા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી ધરતીકંપનો આંચકો હાલ્યો. કેટલા ગામડા આવરી લીધા એની યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખેડો નાખ્યું ખકડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો રાપરને રમ ઢોળતો સામે ખ્યાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધોળાવ્યો બાલાડે જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલો નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી વલભીપુર માંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો પોળા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમ કમાવતો રાજકોટમાં રેલાડો આઠ નંબર રોડે અથડાનો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યું ઓલોવી નો રાખી નો રવા દીધી શાન કે ભાન.
નોરવાદીની શાન કે ભાન કેર કર્યો કાળો ચૂથી નાખ્યો ચકલાનો વાળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની કે બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડા કાગડા દિવાડાને ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ. સાણંદ સોસરો થઈ લખતરને લગ ભગાવતો વઢવાણના પાડા વાટ જોર કર્યો જોરાનગર માથે મનાનો રતનપરને રમ ઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળદ નાખ્યો હલબલાવી રણની ટિકિટને ટાળતો સરા સોસરો થઈ દુધીના દેવળે દર્શન કરતો ખાટલીને ખખડાવતો મૂળેમાં જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકર ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખોર બારી. આવું કેમ કર્યું કીર્તન? એવો ધરતીકંપ આવ્યો ને બાપુ, હા નતો હમાતો તેથી. પછી ઓલી સહાય દેવાનું કર્યું ને બધા રાતે ઊભા થઈ થઈને વંડીઓ મીડ્યા પાડ. હજી કોઈને હક નથી. એટલા જ માટે બાપુ સમયની બલિહારી છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને હોય બાણ. સમયની હારે હાલો, એકતા રાખો, વ્યસનથી દૂર રહો, મા બાપની સેવા કરો. જય માતાજી, જય રામાપીર. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. બોલ રામદેવજી મહારાજ કી.